눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한 모닝커피의 향기가 오늘 하루도 날.
ફ્રેન્ડ્સ, તમારા બધાનું આજના નવા અને ફ્રેશ વ્લોગમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હા, બોલ.
જય શ્રી કૃષ્ણ.
બોલ, રામ રામ.
રામ રામ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છો તમે બધા?
તમે બધા કેમ છો?
હું એવી આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. અને આજે આપણે સન્ડે છે તો આપણે આવ્યા છીએ ફાર્મ ઉપર. તો ફાર્મ ઉપર આજે નીંદવાનું કામ ચાલુ છે અને થોડીક વાર રહીને આપણે ઉતારશું ડ્રેગન ફ્રૂટ. અને સાથે આજનું વેધર કેવું છે અમારી પાસે એ પણ તમને બતાવી દઉં. તમે બધા કોમેન્ટ બોક્સમાં મને બતાવજો કે તમારી પાસે કેવું વેધર ને બધું છે. તો ચાલો જઈએ આપણે બારે. અત્યારે હું અને દિવ્યા બેઠા છીએ અમારા રૂમમાં નવા. તો જો અત્યારે સરસ મજાના હું અને દિવ્યા વાડીમાં વહેલી સવારે આવી અને ફરવા લાગી ગયા છીએ. ઠંડો ઠંડો પવન આવે છે એટલે. હે દિવ્યા, હે મજા આવે રી વાડી? સમૂરો તડકો નથી, આમ વરસાદ જેવું જ વાતાવરણ છે, તો બહુ બધી અમને મજા આવે છે મને અને દિવ્યાને. તો હું અને દિવ્યા થોડોક ચક્કર લગાવી લઈએ ફાર્મ ઉપર, મસ્ત મજાનો થોડીક વોકિંગ કરી લઈએ સરસ મજાની વહેલી સવારે. આગળ શું કરી છે એ હું તમને બતાવી બતાવતી રહીશ વિડીયાની અંદર. બતા શું છે દિવ્યા? એ ડ્રેગન ફ્રૂટ બધાને બતાવે રો કે હે. જો અને આકને અમારા સરસ મજાના ડ્રેગન ફ્રૂટ પણ છે, મસ્ત મજાના એકદમ ગ્રોથવાળા વ્હાઈટ કલરના ડ્રેગન છે. ઘર માટે રાખ્યા છે, ખાવા માટે, વ્હાઈટ કલરના. તો દિવ્યાને એમ થયું કે ચાલો હું પણ સબસ્ક્રાઈબરને બતાવું.
જો તો અને એકને અમારો સરસ મજાનો પાણીનો ટાંકો ભરેલો છે. જો આ અમારા બાજુમાં વાડી છે ને, એની ભૂતળી સરસ મજાની ઉગ્યાવી છે. આયરી જરા પણ ખડ નથી, બધું નીંદી નાખ્યું છે એ લોકોએ. ધુરિયાથી વાવેલી છે, ડ્રીપમાં નથી, સરસ મજાની. જો આ અમારી ગામડાની વહેલી સવારે, સન્ડે છે એટલા માટે હું અને દિવ્યા આવી ગયા છીએ વહેલી સવારે વાડીએ ઠંડો ઠંડો પવન લેવા અને સરસ મજાનું ઓક્સિજન લેવા માટે. બહુ જ મજા આવે છે, એકદમ ઠંડો ને પવન આવે છે એટલા માટે. તમને આજના વેધરનું કહેતી હતી તો જુઓ, આમ સરસ મજાનું વેધર છે આજે, આમ એકદમ વરસાદ જેવું. તમે જુઓ તો આકાશ પણ આમ વાદળા ને બધું બ્લેક કલરનું થઈ ગયું છે. આવું કાંઈક છે અમારી પાસે વાતાવરણ. તમારી પાસે કેવું છે વાતાવરણ એ મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. સરસ મજાનું છે વાતાવરણ અમારી પાસે વરસાદી માહોલનું. ને જો અને આપણી ભૂતળી પણ સરસ મજાની ઉગી આવી છે. ડ્રેગન ફ્રૂટ, બે ડ્રેગન ફ્રૂટ છે, એની વચ્ચે અમે ભૂતળી વાવી છે, સરસ મજાની ઉગી આવી છે. એ પણ હું તમને નજીકથી બતાવું. આ સામે છે એ ઘાસ છે, તમને એમ થતું હશે કે શું છે, તો એ પણ કહી દઉં કે આ લાંબુ લાંબુ છે એ નેપિયલ ઘાસ છે, સરસ મજાનું. આ બાજુ અમારી જીવામૃતની ટાંકીઓ બનેલી છે ચાર, ભૂતળીમાં નાખવા માટે, ઓર્ગેનિક ભૂતળી છે એટલા માટે. દિવ્યા એમ પડી જાય. મસ્ત મજાના ઝાડ છે, જાંબુ, નારિયેલ બહુ જ ઊંચા ઊંચા. જો આવી સરસ મજાની ભૂતળી ઉગ્યાવી છે, મસ્ત મજાની
પોપટવાળી.
પોપટવાળી. જો દિવ્યા એમ કે મસ્ત મજાની પોપટવાળી. અને સાથે તમને એક વાત પણ કહી દઉં કે જે લોકોને ઓર્ગેનિક ભૂતળીનું અમે લોકો તેલ કઢાવવાના છીએ, તો જેને પણ તેલના ડબ્બા જોઈતા હોય એ જલ્દીથી બુકિંગ કરાવજો અમને.
હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પણ રાખી દઈશ, મારા કોલિંગ નંબર અને વોટ્સએપ નંબર બંને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ. તો તમે બધા જેને પણ તેલના ડબ્બા જોઈતા હોય ઓર્ગેનિક ભૂતળીના કઢાવેલું તેલ, તો આપણે કઢાવી અને વેચશું. તો એનું પણ અત્યારે અમે બુકિંગ ચાલુ કરી દીધું છે. તો એના પ્રમાણે અમે ભૂતળીનું તેલ કઢાવીએ, કેટલી બુકિંગ થાય છે કે એને કેટલા ડબ્બા જોઈએ છે એના પ્રમાણે એકદમ મસ્ત મજાનું તેલ નીકળે છે ઓર્ગેનિક ભૂતળીનું, ચિગ્ગાસ વગરનું. અમે પોતે ખુદ કાચી ઘાણીમાં કઢાવવા માટે જાય છીએ. તો જ્યારે આપણી ભૂતળી તૈયાર થઈ જશે ત્યારે આપણે કઢાવવા માટે જાશું. તમે જોયો જ હશે મારો કે અમે આગલી સાલે અમે ભૂતળીમાંથી તેલ કઢાવ્યું હતું સરસ મજાનું, પણ ત્યારે અમે અમારા ઘર પૂરતા જ ડબ્બા કઢાવ્યા હતા, કારણ કે ટ્રાય કરવા માટે કે કેવું તેલ ને બધું થાય છે ખાવા પીવામાં ને એટલા માટે.
આવો.
તો મસ્ત મજાનું તેલ થાય છે ખાવામાં. અરે જો આ બિલાડીના ટોપ થયા છે અમારી વાડીમાં.
કેકરા પરે અમારા
આપણે નાના હતા ત્યારે કહેતા કે બિલાડીના ટોપ છે, પણ શું કહેવાય ને એ તમે મને હકીકતમાં શું કહેવાય આને, બિલાડીના ટોપ જ કહેવાય કે બીજું કાંઈ કહેવાય એ તમે મને કોમેન્ટ બોક્સમાં કહેજો. સરસ મજાના થયા છે, અમારી આખી વાડીમાં આવા ટોપ છે, વ્હાઈટ વ્હાઈટ કલરના બહુ જ બધા થયા છે. જો તેમાં આ બહુ જ મોટો ટોપ છે, બીજા નાનકડા છે.
પુત્ર છે અમારે, રોગી આવે છે.
હે પછી બધાને ખાવા આપીશ દિવ્ય? હે ભલે વેલો. જો સામેની બાજુ ડ્રેગન ફ્રૂટના પારા નીંદાય છે, તમને ઝૂમ કરીને બતાવી દઉં.
જાઓ મમ્મી,
જો સરસ મજાના ડ્રેગન ફ્રૂટના પારા નીંદાય છે.
જાઓ
મૂલી આવ્યા છે આજે વાડીએ.
જાઓ.
ને જો અમારા દિવ્યને બધી જગ્યાએ જવા ખપે અંદર, હવે એની દાદી પાસે જવા ખપશે. કાંટા ન વાગી આવ્યો દિવ્ય, જાઓ. જો દિવ્ય હવે જાય છે એની દાદી પાસે.
આગળ જઈએ અને અમે ઘાસને વાવ્યું છે બીજું, એ પણ હું તમને બતાવું કે કેટલું ઊંચું ને થયું છે અમારું ઘાસ. તો ચાલો આપણે જઈએ ફટોફટ ઘાસ જોવા માટે અને તમને પણ બતાવી દઉં કે કેટલું મોટું થયું છે ઘાસ. બહુ જ એકદમ મોટું મોટું થઈ ગયું છે ઘાસ. આપણે વાવ્યું છે સરસ મજાનું ઘાસ, તો એ બતાવી દઉં તમને નજીકથી. જો આ સામે બધે ઊંચું ઊંચું છે ને એને નેપિયર ઘાસ છે આપણું, મસ્ત મજાનું ઉગાડીને રાખ્યું છે. રંચકો નથી પણ નેપિયર ઘાસ છે મસ્ત મજાનું. કેવું લાગે છે એ મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. નેપિયર ઘાસ અમારું. અને જે સામે છે ને મોટા મોટા ઢગલા એ ખાતરના છે, સરસ મજાનો. આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો અમારા યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય એ સૌથી પહેલાં તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરે અને સાથે અમારા વિડીયોને પણ લાઈક કરે.
기대하게 만드는 걸. 우리 오늘은 또.